સૌ વાલા મિત્રોને જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે સત્યાવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ ને વાર છે શનિવાર. પંચાંગ કહે છે આસો મહિનો છે, શુક્લ પક્ષ છે, અનુરાધા નક્ષત્ર છે, પ્રીતિ યોગ છે, વૃશ્ચિક રાશિનો ચંદ્ર છે અને કન્યા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ સવારે નવ ને અઢાર મિનિટથી દસ અડતાલીસ સુધી છે અને યમઘંટ બપોરે એક અને અડતાલીસથી ત્રણ અને સત્તર મિનિટ સુધી છે. વાલા મિત્રો, આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન કરવું જોઈએ, શુભ યાત્રા પણ ના કરવી જોઈએ. કોઈ સારું કાર્ય કરવા માટે, શુભ કાર્ય કરવા માટે અથવા શુભ યાત્રા કરવા માટે કોઈ સારું મુહૂર્ત અથવા કોઈ સારું ચોઘડિયું લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્ત અગિયાર અને ચોપન મિનિટથી બાર અને બેતાલીસ મિનિટ સુધી છે. તો આ હતી પંચાંગની વાત અને આજનો ઉપાય આ વિષયની અંદર વહેલી સવારે તમે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખી પાણી હળદરવાળું બનાવી દેવાનું. ત્યાર પછી તે જ પાણીથી પહેલા સ્નાન કરવાનું, પછી શુદ્ધ પાણીથી સ્નાવવું હોય તો નહીં શકાય. સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. આ બે કાર્ય થઈ જાય, સ્નાન પૂર્ણ થઈ જાય પછી તમારે વસ્ત્ર ધારણ કરવાના છે, કપડાં પહેરવાના છે. કપડાં પહેર્યા પછી સરસિયાના તેલના તિલક ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે કરવાના છે. ત્યાર પછી તુલસી માતા પાસે જવાનું છે, બે હાથ જોડીને પ્રાર્થના કરવાની, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર બોલી અને તુલસીનું એક પત્ર તોડવાનું, મુખમાં મૂકવાનું અને પાણી સાથે ગળી જવાનું. તુલસીને ચાવવાની નથી. આટલું કાર્ય થઈ જાય ત્યાર પછી કોઈ પણ હનુમાનજીના મંદિરે જવાનું છે. અઠ્યાવીસ સફેદ આંકડાના ફૂલ લેવાના, અઠ્યાવીસે અઠ્યાવીસ સફેદ આંકડાના ફૂલ વારાફરતી હનુમાનજી દાદાના ચરણોમાં મૂકવાના છે અને હનુમાનજી દાદાને સામે ઓમ શ્રી રામદૂતાય નમઃ આ મંત્ર અઠ્યાવીસ વખત વારાફરતી બોલવાનો છે. દર્શન કરીને ઘરે આવવાનું. ત્યાર પછી તમારે સાયંકાળ થાય ત્યારે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા, કાકભૂષણજીનો રામાયણજીનો પાઠ અને વધુ શક્ય હોય તો સુંદરકાંડનો પાઠ તમારે શ્રી દાદાને અર્પણ કરવાનો. રાતે સૂતા પહેલા પોતાની જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જવો.
જેની વર્ષગાંઠ, જેનો જન્મદિવસ તારીખ સત્યાવીસમી સપ્ટેમ્બર અને શનિવારના દિવસે છે, એ બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાના અને ત્યાર પછી સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને સિંદૂર અને તેલ ચડાવવાનું છે અને શ્રી હનુમાનજી દાદાના ચરણોમાં સાત ફળ મૂકવાના છે. પ્રાર્થના કરવાની, આખું વર્ષ તમારું નિરંતર સુંદર રીતે પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી સત્યાવીસમી સપ્ટેમ્બર અને શનિવારના દિવસે છે, એવા મારા વાલા મિત્રો સવારે સ્નાન કરી પોતાના વડીલો હોય એના ચરણ સ્પર્શ કરવાના. જેની માતા હયાત છે તેવા લોકોએ માતાને કોઈ પણ એક ગિફ્ટ ભેટ આપવાની છે અને તે ભેટ ચાંદીની આપો તો વધારે સારું રહેશે. બીજું, જે લોકોની માતા નથી તેમને જરૂરિયાતમંદ કોઈ પણ વૃદ્ધ માતાને તમે વસ્ત્રનું દાન અથવા અનાજ બેમાંથી કોઈ પણ વસ્તુ આપી શકો છો. જો હેસિયત હોય તમારી, ફાઇનાન્શિયલી તમે સક્ષમ હોય તો એને પણ તમે ચાંદીની ભેટ આપી શકો. બસ આ જ આજનો ઉપાય હતો વાલા મિત્રો. મેં કહ્યું તે પ્રમાણે તમે ઉપાય કરો, ભગવાનની કૃપા તમારા પર થશે અને બહુ સુંદર રીતે તમારા ગ્રહો બેલેન્સ થશે. મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, યુટ્યુબ પર હોય છે અને ફેસબુક પર હોય છે. મારી ચેનલનું નામ છે Dushyant pathak. ત્યાંથી તમે વિડીયો લઈ અને તમે ઉપાય કરી શકો. મારા તરફથી માત્ર બે હાથ જોડીને એક જ વિનંતી છે વાલા મિત્રો, કે તમે મારા વિડીયોને વધુ ને વધુ શેર કરો. મારા વિડીયો શેર થશે તો કોઈ જરૂરિયાતમંદ સુધી એ વિડીયો પહોંચી જશે અને એ ઉપાય કરશે અને ભગવાન એનો સમય બદલશે જેનો શ્રેય મને અને તમને મળશે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.